તો હેલો મિત્રો, સ્વાગત છે તમારું આપણા નવા વિડીયોમાં અને હું છું તમારો દિલીપ. અને આપણે આજે એક નવો વ્લોગ બનાવવા જઈ રહ્યા છીએ, તો જોતા રહેજો આપણો વિડીયો એન્ડ સુધી, કેમ કે આજે મારા મિત્રો બધા આવી રહ્યા છે અને આપણી DILJALE GROUP YouTube channel છે, તો તેમાં આપણે આજે એક કોમેડી વિડીયો બનાવવાનો છે. તો આપણો વિડીયો જોવાનો ભૂલતા નહીં. આજે તમને મારા મિત્રો સાથે મળાવી દઉં અને અમે કેવી રીતે વિડીયો બનાવીએ છીએ કોમેડી, તે પણ તમને હું દેખાડી દઈશ આપણા વ્લોગમાં. તો જોતા રહેજો આપણો વિડીયો. જય માતાજી, જય ભવાની. ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છે અને વિડીયો બનાવવામાં ચધમારા થયા. આ ભાઈ ના પાડે છે, તો એને મનાવવા માટે આમ તો માનતો નતો, તો થોડોક ધોકો લેવો પડ્યો મારા ભાઈને. પણ અત્યારે જોઈએ, આ વાર વાર આપણા ભાઈબંધ આવી ગયા છે બધા અને વિડીયોનું પ્લાનિંગ થઈ રહ્યું છે. તો આપણી DILJALE GROUP YouTube ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને સપોર્ટ તો કરજો જ મિત્રો, કેમ કે તમારા સપોર્ટ વગર તો કાંઈ નહીં. તો જોતા રહેજો આપણો વિડીયો લોંગ ટાઈમ. આ આપણું લોકેશન અત્યારનું અને વિડીયો બનાવવાનું લોકેશન અલગ હશે, ત્યાં હું તમને લઈ જવાનો હું. તો અત્યારે ચાર નાસ્તો મંગાવ્યો છે, તો મારો ભાઈ ચાર નાસ્તો લઈને આવી રહ્યો છે. તો જોતા રહેજો આપણો વિડીયો. જય માતાજી, જય ભવાની. અને ફાઇનલી મારો ભાઈબંધ થેલો લઈને આવી ગયો છે.
વાગેલા જોડે
આપણો બધા કપડાં છે, આ બધા પહેરવાના છે. ચા પણ આવી ગઈ છે આપણી.
તા એટલે લાઈને
અને ચા ચા ભાઈબંધ ચા કાઢજે તું.
એ રે નહીં, પડીકાની ઉપર જ ચા હતી.
એ ભાઈને ચારનો ફોન કરે પણ હજુ હવે આવ્યો છે. અને બધા ભૂખ્યા થયા છે, તો પહેલાં નાસ્તો કરશે પછી વિડીયો બનશે. તો ફાઇનલી મિત્રો આપણે વિડીયોનું પ્લાનિંગ થઈ ગયું છે. તો ફાઇનલી મિત્રો આપણે બધા મિત્રો આવી ગયા છે અને આપણે વિડીયો બનાવવાનું ચાલુ કરવાનું છે અને જવાનું છે આપણે એક લોકેશન ઉપર, જ્યાં આપણે વિડીયોનું પ્લાનિંગ છે નવરાત્રિના વિડીયોનું. તો આપણો વિડીયો જોતા રહેજો મિત્રો. જય માતાજી, જય ભવાની. આ છે આપણા મિત્રો, જોઈ લે મસ્તી તો ચાલુ જ હોય મિત્રો, એમને તો મેરેજ ના આવે. અને ફાઇનલી મિત્રો આપણે આવી ગઈ છે પાનવાના એક અદ્ભુત લોકેશન ઉપર, કે જ્યાં સાહેબ એકદમ આમ સ્વર્ગ જેવો અનુભવ થાય, એનું લોકેશન જ એવું હોય. તમે જોઈ શકો છો મિત્રો, ફૂલ ઝાડવા જંગલ જેવું વાતાવરણ. ત્યાં અમારે જોગણીમાનું મંદિર આવેલું છે અને મારા મિત્રો અહીંયા શૂટિંગ માટે આવેલા છે. DILJALE GROUP YouTube channel છે, જેમાં કોમેડી વિડીયો આપણે અમે બનાવીએ છીએ ને, તેના માટે આ શૂટિંગ માટે આ જગ્યાનું પસંદ કરીએ અમે. તો જોતા રહેજો આપણો વિડીયો. આપણે પણ ફાઇનલી આપણા મિત્રો પાસે પહોંચી ગયા છીએ. ક્યારના આવ્યા મારી રાહ જોઈ રહ્યા છે. હું થોડોક લેટ થઈ ગયો હું, કેમ કે મારે થોડુંક બીજું કામ હતું એટલે. તો જોતા રહેજો આપણો વિડીયો. જય માતાજી. મિત્રો મારા ભાઈબંધ જો તૈયાર થઈ ગયા છે અને વિડીયો બનાવવાનું ચાલુ છે. તો આપણો વિડીયો DILJALE GROUP YouTube ચેનલમાં આવવાનો છે, તો જોવાનું ભૂલતા નહીં. જય માતાજી. અને વિડીયો ફાઇનલી લગભગ તમે જાણે આ બ્લોગ આવ્યો છે ત્યારે આપણો વિડીયો અપલોડ થઈ જ ગયો છે, તો જોતા રહેજો આપણો વિડીયો. જય માતાજી, જય ભવાની. એ દારૂની એક્ટિંગ કરતો કરતો આવવાનો છે. ના ભાઈનું કેરેક્ટર પતી જાય, હું થોડોક લેટ આવ્યો હતો.
વિડીયો બનવાનો છે.
હા ભાઈ જો ચશ્મા બસમાં વાંધા લગાવીને ફૂલ એક્શન સાથે આવવાના છે. તો વિડીયો આપણો આવવાનો છે ત્યારે જોજો.
હાલવાનું ચાલુ કરજો.
જય માતાજી, જય ભવાની. ફૂલ વિડીયો આપણો DILJALE GROUP YouTube ચેનલમાં જશે. આ ખાલી આપણે એક વ્લોગ બનાવ્યો છે, તમે એક્ટિંગ જોઈ શકો છો.
દારૂડિયાની મોજ જુઓ ખાલી તમે. આ છે અમારે કેમેરામેન.
અને ફાઇનલી મિત્રો, આપણો વિડીયો બની ગયો છે અને મારા મિત્રોએ જો કપડાં ચેન્જ કરી નાખ્યા છે. આ ભાઈ હજુ કેરેક્ટરમાં જ ઘૂસેલો છે. અને ફાઇનલી આ ચાંદનો એના ઘરે જવું હોય તો હવે આટલે આપણે વિડીયો સમાપ્ત કરીએ.
આ ભાઈને તો કહો, આ ભાઈને ભૂખ લાગી છે, ઘડે ઘડે ઘરે જાવ જાવ કરે.
અને આપણો વિડીયો આવે એટલે જોવાનું ભૂલતા નહીં. દિલજલે ગ્રુપ યુટ્યુબ ચેનલનું નામ છે, તો જોવાનું ભૂલતા નહીં મિત્રો.
અને મિત્રો, સપોર્ટ તો ફૂલ કરજો હો
તમારા સાત સપોર્ટની સાત સકારની ફૂલ જરૂર રહે તો સપોર્ટ કરજો. બે શબ્દો આપણે મારા મિત્રો કહી દે.
મિત્રો.
સપોર્ટમાં તો એવું હોય કે ખાલી તમે વિડીયો જુઓ, વોચ ટાઈમ પૂરો કરાવો, બાકી અમે તમને સપોર્ટ કરશું, તમે અમને સપોર્ટ કરજો.
જય માતાજી.
જય માતાજી.
તો આટલે આપણે આપણો વ્લોગ પૂરો કરીએ છીએ. અને જય માતાજી, જય ભવાની. સપોર્ટ કરતા રહેજો મિત્રો. તમે સપોર્ટ કરશો તો અમને પણ મજા આવશે અને અમે પણ તમને સપોર્ટ કરશું. કંઈ પણ કામ હોય તો આપણો કોન્ટેક્ટ કરી લેજો.
તું ના બોલાય.
ચાલો ત્યારે જય માતાજી, જય ભવાની.
જય માતાજી.